ઘુઘા ગોર સાથે બનેલ ઘટના. ખડકીનું બારણું ભભડ્યું અને મારા મોંમાંથી ઉદ્ગાર પડ્યો, કમબખ્ત રવિવાર પણ પારકાના બાપનો! કમાડ ઉઘડતાં જ દીદાર થયા. હાથમાં ઘીનો અડધો ભરેલ લોટો, ખંભે સીધું ભરેલી લાંબી ઝોળી, કપાળે ત્રિપુંડ, ભમરોને ભેળી કરતો ભસ્મનો ચાંદલો, મોંમાં તમાકુવાળું પાન અને બેતાલીસ વર્ષે પણ હસતું મોઢું. છેલ્લા પાંચ વર્ષો થયા જે પહેરતા તે જ ફાટેલ પોશાક, એ જ શેકનો થીગડીદાર કોટ, એ ખાદીનો ફેટો ને કફનીના બુતાનને સ્થાને રાતા દોરા બાંધેલ ખમીસ. ફેરફાર ફક્ત થીગડાની સંખ્યામાં થયો હતો. આ તો ઘોઘો ગોર! મારો કમબખ્ત શબ્દ એણે નક્કી સાંભળ્યો હશે. પછી તો આવો, ઓહો વગેરે મારા વિવેકના નળની સકલી મેં પૂરેપૂરી ઉઘાડી નાખી. પણ કમબખ્ત શબ્દ પાડેલી અસર વિક્ટોરિયા રાણીની બાવલા પર વર્ષો પૂર્વે કોઈએ લગાવેલ અસાધ્ય કાળા લેપ જેવી જ હતી. ઘોઘાગોરના વદન પર રહી ગઈ. સોગંદ પર કહું છું, હું બેરિસ્ટર છું એટલે સોગંદનામાનો સંસ્કાર ઊંડો પડી ગયો છે કે ઘોઘાગોરને દેખી મને હર્ષ થયો. કોઈક બીજાને ઘેર કાળ જેવા થઈ પડનાર એ ગોરનું મારે ઘેર આગમન મને ગમતું. બીજે ઘેર એ લેવા જતા, મારે ત્યાં તો એ આપવા આવતા, એ આપી જતા. અનુભવોનો ખજાનો. કેમ ઘોઘા ગોર, કહો, આટલે ઝાઝે દિવસે કાં ડોકાયા? આ લગનગાળો ફાટી નીકળ્યો છે ને ભાઈ. ઘોઘાગોરે કોઈ રોગચાળો ફાટી નીકળ્યો હોય ને પોતે જાણે દાક્તર હોય એવો હર્ષ પ્રગટ કર્યો. ને તેમાં પાછું આ વખતે તો ભાઈ બેવડે દોરે કામ છે. જ્યાં જ્યાં લગન ત્યાં ત્યાં મરણ. એટલે સપ્તપદી અને સરવાણું બેઉ વાત ભેળી. બેઉ વાતે લાભ સવાયા છે. પાઘડી, ધોતિયા, ગોદડા, ગાદલા ને શ્રીફળનો પાર નથી રહ્યો. હા, આ વર્ષે એવી તે શી અજાયબી બની છે ઘોઘા ગોર કે લગન ને મરણ જોડાજોડ. હું તો મારી ઊંડી વિચારણામાંથી એમ માનું છું ભાઈ. ઘોઘાગોરને પોતાની એક ફિલસૂફી હતી કે કાં તો આજના નાસ્તિકો જેને માનતા નથી તે વિવાત્યા વરસીને લગ્નમાં વિઘ્નના પ્રાચીન સૂત્રની પ્રતીતિ કરાવવા યમદેવ આ કરી રહ્યો હોય, અથવા તો સુખ દુઃખે સમે કૃત્વા લાભાલાભો જ્યાં યો એ ગીતાપાઠ ભણાવવાનો કાળનો સંકેત હોય. અર્થાત હે લોકો, લગ્નમાં હર્ષને વિષયે કે મરણમાં શોકને વિષયે ચિત્ત ન જવા દેવું એવી આ કોઈ અંતરિક્ષની શિખામણ હોય. ઘોઘાગોરની ફિલસૂફી ગરમાગરમ શીરા જેવી સરળતાથી ગળે ઉતરી જનારી છે.
મને એમના મનનું સમત્વ દંભી નથી લાગ્યું. કેમ કે મેં એમને પણ કદી લગ્ન કે મરણમાં ભિન્ન લાગણીઓથી દ્રવતા દીઠ્યા નથી. વિવાડો પણ ભારી ઉપાડ્યો છે હોં ભાઈ. હજુ તો કૃષ્ણ પક્ષમાં કેર થવાનો છે. ઘોઘા ગોરે જાણે કોઈ ભીષણ આપત્તિ સામે મને ચેતવ્યો. આપણી લગ્નની પદ્ધતિમાં હવે આટલે વર્ષે પલટો ને સુધારો તો ઘણો ઘણો થઈ ગયો હશે, નહીં ઘોઘા ગોર? હા ભાઈ, ઠાવકું મોં કરીને મને ઉત્તર આપ્યો. બે ત્રણ મોટા ફેરફારો તો હું અવશ્ય જોઈ શક્યો છું. એક તો પાટિયા બદલાણા છે. પાટિયા? હા, પૂર્વે જે પાટિયામાં ભલે પધાર્યા અને welcome લખાતું તેને બદલે હવે ત્યાં પરણવું એટલે પ્રભુતામાં પગલાં માંડવા એ વાક્ય લખાય છે. એક હાથની મધરાશી, એક હાથનું પાટિયું અને સપટી સોનેરી રંગની ભૂકી, એ ત્રણ ભેગા થાય છે એટલે માંડવે માંડવે પરણવું એટલે પ્રભુતામાં પગલાં માંડવા એ શબ્દો શોભી ઉઠે છે. ઓહો, મને આમાં સાહિત્યનો વિજય જણાયો. હું એક નિષ્ફળ બેરિસ્ટર ખરો ને, એટલે સાહિત્યકારનું ટટ્ટું પણ સાથોસાથ ચડવા તૈયાર રાખતો. હા ભાઈ, ઘોઘા ગોરે ખાતરી આપી. હમણાં જ એક ગામમાં પરણાવી આવ્યો. કન્યાદાનનો સંકલ્પ કરાવવા બેઠો તે જ વખતે કન્યાની માએ માંગ્યું, મારું શું? કોઈ વાતે એનું મારું શું ચૂપ ન થયું. વરના પિતાએ આવીને હે હે દાંત કાઢતે કાઢતે સો સો રૂપિયાની પાંચ નોટો વેવાણના હાથમાં શેરવી ને એ પાંચેયને કાપડાની ગજવીમાં પધરાવીને પછી વેવાણે કન્યાદાન દીધું. પાછળથી હું જ્યારે વરના બાપને મળ્યો ત્યારે એણે ફક્ત એટલું જ કહ્યું કે ગોર, આ અમારી પાંચ ભાઈઓની કમાણી એક છોકરો પરણાવવામાં સાફ થઈ ગઈ છે. લ્યો ભાઈ. એ માંડવે પણ મેં પરણવું એટલે પ્રભુતામાં પગલાં માંડવાનું પાટિયું વાંચ્યું હતું. બીજો ફેરફાર? મેં પૂછ્યું. બીજું, વરરાજાનો પોશાક હવે મહાન પરિવર્તન પામ્યો છે. સુરવાળ અચકન અને માથે ધોળી ટોપી, નકશી ખાદીના પોશાકની લખનવી ટાઈ હવે આવી છે. તેમ વરરાજાઓના શરીરોએ પણ મહાન પલટો લીધો છે. મુખ ઉપર વ્યસનોને રમતા જોઈ શકાય. બસ, બીજો કંઈ ફેરફાર નહીં. ના, આર્યત્વના અસલી પાયા મોજૂદ છે. ઉપર નકશીકામ જ બદલતું રહ્યું છે. ને જ્યારે જ્યારે મેં મોને એક ખૂણે સળગતી બીડી રાખીને મારી સપ્તપદીની ચર્ચા ઉપાડતા, વાતો પૂછતા વરરાજા જોયા છે ત્યારે મને એવી કલ્પના થઈ છે કે કેમ જાણે તેઓ જવતલ હોમના અગ્નિને પોતાના મુખમાં જ ફેરવી રહ્યા હોય.
ઘોઘા ગોરની કહેણી એકધારી અને અણઉતાવળી હતી. એનો અવાજ ઊંચો નીચો કે તીવ્ર કોમળ ન બનતો. એ અવાજ પણ અપરિવર્તનશીલ રહેતો. એ અવાજ સાંભળું છું ત્યારે મને તબલાની જોડી પૈકીના એકલા નરઘાનો તાલબદ્ધ ઘોષ યાદ આવે છે. પણ તમને આ પરણવું એટલે પ્રભુતામાં પગલાં માંડવાવાળી વાત કેવી લાગી છે? મેં ઘોઘા ગોરને પૂછ્યું. એથી વધુ સારી વાત તો મને આજે હાથ લાગી છે ભાઈ. એમ કહીને એણે આંખોને વિશેષ પ્રદીપ્ત કરી. એક શેઠિયાને ઘેર લગ્ન હતા. પરણાવવા હું ગયો હતો. વરકન્યાને માયરે આવતા બહુ વાર લાગી એટલે મેં એ ઘરના ભરવાડ નોકરને પૂછ્યું કે કાં ભાઈ, હવે કેટલી વાર છે? એણે મને જવાબ આપ્યો કે હવે ઝાઝી વાર નથી ભાઈ, બેય સરાડિયા છે, સરાડિયા છે. ધંધો વકીલાતનો છતાં મેં કદી ન સાંભળેલો એ પ્રયોગ હતો. ઘોઘા ગોરે કહ્યું, એક ઢોર જ્યારે હરાયું હોય, ધણમાં સરખું જતું આવતું ન હોય ત્યારે માલધારીઓ એ રેઢિયાળ ઢોરને બીજા કહ્યાગરા ઢોરની સાથે બાંધીને સીમમાં મોકલે છે, એને સરાડિયા કહેવાય. હવે તમે જ વિચારો ભાઈ, આ જે શેડાશેડી બંધાય છે એને પ્રભુતામાં પગલાં માંડવાની તમારા કવિએ આપેલી ઉપમા બંધ બેસતી છે કે ભરવાડોએ આપેલી સરાવડાની ઉપમા વધુ સોટદાર છે? ખરેખર આ ઘોઘા ગોરની ઉપમા પાસે મને નાન્હાલાલ કવિની ઉપમા કુચ્છા લાગી. લગ્ન એટલે બે માનવ પશુઓનું સરાડવું, હરાયા માનવીને પાળેલા માનવી જોડે જોરાવરીથી સાથી બનાવવું, બેમાંથી જે બળુકું હોય તેનું જોર તોડી નાખવાની એક પ્રયોક્તિ એ આ લગ્ન. પણ મને સમસ્યા થઈ, કેમ કે હું નારી સન્માનની શિવલીની બાબતમાં જરા ઉદ્ધત વિચારો ધરાવું છું. હે ઘોઘા ગોર, બેમાંથી ઝાઝા હરાયા કોણ જોયા છે તમે, પુરુષ કે સ્ત્રી? નવા જમાનામાં તો સ્ત્રી જ ને ભાઈ. ઘોઘા ગોરે મારા મતમાં અનુમતિ આપી. અને અનુમતિ એટલે તો મીઠામાં મીઠી ખુશામદ. એટલે તરત જ મેં મારી બૈરીને કહ્યું, પાંચ શેર ઘઉં લાવો. ન લાવતા હોં બેન. એટલું કહેતા જ ઘોઘા ગોરનું મોં શોભીલું પડ્યું. મને નવાઈ લાગી. મેં પૂછ્યું, કેમ? અહીં એકાદ ઠેકાણું તો શુદ્ધ વિશ્રામનું રહેવા દ્યો ભાઈસાબ. કેમ? તમે સમજ્યા નહીં ભાઈ. એણે વાત બદલાવી. ભીલ જેને લૂંટે તેને પહેલાં તો લોહીલુહાણ કરે જ કરે, અણહકનો માલ ન લે. તેમ હું ગોરપદું લઉં છું, ક્યાં ત્યાં છેતરીને લઉં છું, અણહકનું નથી લેતો ભાઈ. હમણાં જ ગામમાં જઈશ. એક રાંડી રાંડ રેંટિયો કાતીને ઉદર ભરે છે. મરતી સાસુને એણે અગિયારસનું પુણ્ય બંધાવ્યું છે. મને બોલાવ્યો તો પૂછ્યું તું, હે ભઈલા, આવને બાપ, એક વાત પૂછું, આ અગિયારસનું પુણ્ય આપવા જો હું પરભાસ જાઉં તો તો પચાસ રૂપિયા પડે, ક્યાંથી કાઢું? તું કંઈ ઓછે નહીં કરી દે હે ભઈલા?
સાંભળીને ઘડીવાર તો મારું હૃદય ઉકળી આવ્યું. ઉજળિયાત વર્ગની રાંડીરાંડની ગરીબી લોહી ઉકાળે એવી વાત છે. મન થયું કે કહી દઉં, બેન, આ ધતિંગ સિદ્ધ કરે છે. પણ બીજો જ વિચાર આવ્યો, કોઈ બીજો ગોર જાણશે ને તો આને આડુંઅવળું ભંભેરીને પોતે વધુ કિંમત લઈ સંકલ્પ કરાવશે. તે કરતાં હું જ ઓછામાં ઓછા ભાવે સંકલ્પ ન કરાવી લઉં. આ એટલા માટે જાઉં છું, રૂપિયા બે ત્રણ પડાવી આવીશ. સ્વર્ગની નિસરણીને સાંખ્યો મારે ઘેરથી લઈ જઈશ. એવા ઉઠા સાંજ પડીએ એકાદ બેને શું હું નહીં ભણાવી શકું? બાર મહિને મારા ઘર જોગા દાણા ન ઊભા કરી શકું? હજુય શું લોકશ્રદ્ધા એવી ને એવી જ રહી છે ઘોઘા ગોર? મને તો લાગેલું કે સામાજિક ક્રાંતિ થઈ ચૂકી છે, કેમ કે હું અહીંની ક્રાંતિ વિશે વિલાયત બેઠે બેઠે મોટા લેખો વાંચતો. શ્રદ્ધા તો બેવડી બની છે, દાડે દાડે જોર પકડતી જાય છે. બેશક એમાં થોડી સાયકોલોજી આવડવી જોઈએ. સાયકોલોજી? ઘોઘા ગોરના મોંમાંથી આ શબ્દ સાંભળી હું વિસ્મય પામ્યો. હા ભાઈ, ઘોઘા ગોરે મને પૂર્ણ ગંભીરતા ધરીને કહ્યું, પ્રત્યેક ધંધામાં, શું તમારા વકીલાતના કામમાં કે શું અમારા ગોરપદાના કામમાં, સાયકોલોજીનું થોડુંક જ્ઞાન પણ બહુ કામ આપે છે. દાખલો આપું. હું ગામડે જાઉં છું, ટીપણું લઈ જાઉં છું. બીજી બધી જાદુગરી કરું છું, પણ હું ફાવું છું. જ્યારે ભણનો પડ્યો, પાતળો દવે કે શામો તરવાડી નથી ફાવતા, કેમ કે સાયકોલોજીનું તેમને ભાન નહીં. એટલું કહી તમાકુની સપટી હોઠ પાછળ ચડાવી ઘોઘા ગોરે મને સમજ પાડી. બાઈઓ મારી પાસે જાત જાતની વાતો જોવરાવા આવે, ગોર, જુઓ તો ખરા, મને મહિના કેમ ચડતા નથી? મને આભડછેટ કેમ વખતસર આવતી નથી? મને સોનામાં સરપ કેમ આવે છે? વગેરે વગેરે. આ બધા પ્રશ્નોના જવાબ ટીપણામાં કોણ મારો દાદો નોંધી ગયો છે? એ તો સાયકોલોજીથી કામ લેવું જોવે. એક સાયકોલોજી ને બીજી કોમન સેન્સ. એ શબ્દ મને ફરીવાર ચોંકાવ્યો. હું કંઈ પૂછું એ પૂર્વે જ ઘોઘા મહારાજે સમજ પાડી. કોમન સેન્સ તો રોસા ભરવાડોની કેટલી બધી તીવ્ર. ભરવાડોના લગ્ન હંમેશા સામટા થાય. સામટા એટલે એક જ માંડવે અને એક જ વિધિએ. પચાસસો વરકન્યાઓ. એમાં એકવાર ગોરે તે તમામ વરઘોડિયાને ચાર આંટા ફેરવી લીધા. તે એક ભરવાડે આવીને ગોરનું ધ્યાન ખેંચ્યું. એલા એ હે ગોર, કે શું છે ભાઈ? કે આમ તો જો, આ મારી છોકરીની છેડાછેડી કેની હારે બાંધી છે માળા? આ તે તે કેની હારે ફેરા ફેરવી નાખ્યા? ક્યાં કા? અરે કાં કા શું કરસ છે? આ તો મારી કન્યાને કોકના વર હારે ફેરા ફેરવી નાખ્યા.
ગોરની મતિ મૂંઝાઈ ગઈ. હવે શું થાય? ભરવાડે કહ્યું, હવે એમાં મૂંઝાઈને કાં મરી રહ્યો? ઉબેળ દે ઉબેળ. ચાર હાથ આમ ફેરવ્યા છે ને તે હવે ચાર આંટા પાછા ફેરવીને ઉબેળી નાખ્ય એટલે હાવ છૂટકો થઈ જાય. રાંઢવા અને રસીઓના, નાડીઓના અને નેત્રાના નોઝણાના વળ ચડાવવાની ને વળ ઉતારવાની જે સાદી સમજ, જે કોમન સેન્સ કહેવાય, તેને આમ ભરવાડે સંસારનો કોયડો ઉકેલવામાં પણ કામે લગાડી. ભાઈ, એને ધરમ અને શાસ્ત્રો આડા આવ્યા ક્યાંય? એના લગ્ન સંસાર આપણા બ્રાહ્મણ વાણિયાથી વધુ મજબૂત ચાલે છે, કેમ કે એ ઉબેળ દેવાનું જાણે છે. આ કોમન સેન્સ અમારે શીખવી જોઈએ. ઘોઘા ગોરમાં મને વધુ ને વધુ રસ પડ્યો. મને થયું કે વિધાતાની ભૂલ થઈ હતી. મારે બદલે ઘોઘા ગોરને જો બેરિસ્ટર થઈ આવવાના સાધનો મળ્યા હોત તો એ મારી માફક સસરાનો ઓશિયાળો અને સ્ત્રીનો દબાયેલો ન રહ્યો હોત. લ્યો ત્યારે ભાઈ, રજા લઉં છું. હજુ એક ઠેકાણે એક વિધવાના કેશવપનની ક્રિયા બાકી છે. બહુ વખત લીધો ભાઈનો. એમ કહેતા ઘોઘા ગોર ઉઠ્યા. કોઈ એક વિધવાના કેશવપનની ક્રિયા, એ શબ્દો પણ ઘોઘા ગોરની લાગણીની એકેય ધ્રુજારી વિના બોલી ગયા. મારા કુતૂહલના દીવામાં એ શબ્દોએ નવું દિવેલ રેડ્યું. એ વાત કોઈ બીજે વખતે કહીશ હોં ભાઈ. ઘોઘા ગોરે મારી ઉત્સુકતા વાંચી લીધી. એમને વળાવવા બહાર નીકળતા નીકળતા મેં એને પૂછ્યું, ઘોઘાભાઈ, એક પ્રશ્ન, વાંધો ન હોય તો. એક નહીં બે. તમને કેટલા વર્ષ થયા? બેતાળીસ. લગ્ન કર્યા જ નથી? ના. કેમ? સાત સાત. એટલું કહીને એણે પોતાના મસ્તક પર અસ્ત્રા પેઠે આંગળી ફેરવી. શું સાત? સાત રાંડી રાંડો મારા ઘરમાં છે. એક બાર વર્ષની, બે સોળ સોળની, એક પચીસની. એના બાળકો, વૃદ્ધ પિતા. બાવીસ વર્ષે તો મારે એ સૌનો દાદા બની જવું પડ્યું. સાત રાંડી રાંડોની વચ્ચે જુવાન કન્યાને પરણીને હું ક્યાં પગ મૂકું, ક્યાં સમાવું, ક્યાં સુખ ભોગવું? અને ભાઈને કહું કે મજા છે. આખા દીનો થાક્યો લોથ થઈ ગોદડા માથે પડું છું. સ્વપ્ના વાનાની નીંદર આવે છે. જુવાનીના પચીસ તો નીકળી ગયા ને હવે સાતેક વર્ષ બેઠો રહું તો રાંડી રાંડ બહેનોને ભાઈઓના ને ફઈઓના છોકરા સણિયા સણતા થઈ જાય. કાઢ્યા એટલા ક્યાં કાઢવાના છે? લ્યો બેસો ભાઈ. કહેતા ઘોઘા ગોર ચાલી નીકળ્યા.
મેં મારી મેડી પરથી જોયું. ઘોઘા ગોરની ગતિ ગંભીર હતી. એની દ્રષ્ટિ ધરતી તરફ ઢળેલી હતી. એની પડખે જ લગ્નગીતો લલકારતી સ્ત્રીઓ નીકળતી હતી. ઘોઘા ગોરનું મોં ઊંચું પણ ન થયું. થોડા દિવસ પછી મેં ઘોઘા ગોરને રેલવે સ્ટેશને જુદા રૂપે જોવા. માથે સફેદ ફાળિયું, મૂછો બોળેલી, છતાં એવો ને એવો ચમકતો, સમત્વભર્યો ચહેરો. પૂછ્યું, કેમ, કઈ તરફ? કંઈ નહીં ભાઈ, સારું છે. એ તો મારી એક જુવાન ભાણેજનો વર એકાએક દેશાવરમાં ગુજરી ગયો છે અને બાઈ એકલી, કશી જ આજીવિકા વગરની થઈ પડેલી, પાછી આવી છે. સીમમાં ખેતર નથી ને ગામમાં ઘર નથી. તે જાઉં છું હવે તેડી લાવવા. અહીં જ રાખશો? હાજ તો ભાઈ. ત્યારે તો તમારે બીજો વધ્યો. એનું કશું નહીં ભાઈ. કહીશ કે બાઈ, તું મને કંઈ ભારે નથી પડવાની. હું વળી વર્ષે બે પાંચ સરવાણા વધુ કરાવીશ. તારા જોગા દાણા ને તારું અંગ ઢાંકવાના બે ધોતિયા મને શું નહીં મળી રહે? અરે, જજમાનોને મારી જોડીને મેળવીશ. એટલું જ કહીને એ મારાથી જુદા પડ્યા ત્યારે મારી દ્રષ્ટિ સ્ટેશન સામેની એક આલીશાન ઇમારત પર હતી. એ મકાન વનિતા ધામનું હતું. વિધવાઓને શરણ આપનારા એ ધામમાં હમણાં જ એક મોટું ધાંધલ મચી ગયેલું. એના સ્થાપક એક મોટા સંત સુધારક હતા. તેનું કુટુંબ, ભાઈ ભત્રીજા, સાળાઓ અને બનેવીઓ ત્યાં પોતાનો ગ્રાસ હક ગણીને રહેતા હતા. પ્રત્યેક વિધવા અને ત્યક્તાને પોતાની આશ્રિત ગુલામડી સમજતા હતા. દૂધમાં પાણી ભેળવી પીરસતા વગેરે વગેરે ફરિયાદો ઘણા મહિના પછી માંડ માંડ દુનિયામાં પહોંચી શકી હતી અને વર્તમાનપત્રોએ સનસનાટી મચાવી હતી. આવા જ નવા નવા વીડિયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઇક કરો.